ઉપલેટામાં ગુરુનાનક હોલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું માનવ સેવા દ્વારા ઉપલેટા શહેરમાં દરરોજ ફિઝિયોથેરાપી કેમ્પ સુજોગ સારવાર નિદાન કેમ્પ તેમજ કોઈપણ પ્રકારના દુખાવાના કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી માનવ સેવા ટ્રસ્ટ ક્ષેત્ર તેમજ રણછોડ દાસ આશ્રમ આંખની હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન સાથે દાંતને લગતા રોગો ચામડી રોગો કપાસી મસ્સા હાથપગ

રોગોની સારવાર નિદાન ડોક્ટર દ્વારા કરી આપવામાં આવી હતી આ કેમ્પમાં દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું લોકોએ આ સેવા કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લીધો હતો આ કેમ્પને સફળ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ ટ્રસ્ટ શ્રી તેમજ દાતાશ્રી ડોક્ટર અર્જુન સાહેબ બાંબરિયા સંજયભાઈ માકડિયા કેશુબાપા શિણોજીયા કણસાગર સાહેબ રમેશભાઈ ауજા ધામીશા સાહેબ ભગવાન દાસ નિરંજનની અસ્મિતાબેન મુરાણી હાજર રહ્યા હતા અને વધુમાં વધુ લોકો આ સેવા કેમ્પનો લોકોએ લાભ લીધો હતો સરફરાઝ કોડીનો રિપોર્ટ તન્ના સમાચાર ઉપલેટા મારું નામ જીતુભાઈ ઇન્ડસ્ટ્રીઝ ઉપલેટા માનવ સેવા એક મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે

ઘણી બધી દીકરીઓ હોય કે જે ગરીબ બાપની દીકરીઓ છે એને પોતાનું બહાર લઈ આવે સીવણથી લગાડીને લગાડીને ઘણું બધું કામ કરે છે એટલે આજની તકે અમે તો ખાલી સ્પોન્સર નિમિત્ત છીએ સેવા કાર્યની અંદર માનવ સેવા ટ્રસ્ટે અમને નિમિત્ત બનવાનો એક મોકો આપ્યો પણ હું ખરો ધન્યવાદ આ માનવ સેવા ટ્રસ્ટના જે પાયાના જે માણસો જે છે ખડે પગે રહીને કામ કરે છે કામ કરવું અને સમય આપવો ને તે ખૂબ અઘરી વસ્તુ છે એ કામ જે પાયાના લોકો કરે છે એને આજે હું બે હાથ જોડી અને ધન્યવાદ આપું છું કે આવા સારા કાર્યો છે તે વારંવાર કરતા રહીએ ઘણા બધા દરિદ ગરીબ દર્દીઓ છે એ સારી હોસ્પિટલ સુધી પહોંચી ન શકતા હોય મોતીઓની અંદર આવી ગયો હોય ખબર ન હોય તો એવા લોકોને મોતિયાનું નિદાન થાય અને પોતાના બધા જ માનવ સેવા છે એ તમામ ખાવા પીવાથી લગાડીને પહોંચાડવા સુધીનો ખર્ચો બધો જ એ ગરીબ માણસને કોઈને આવવા દેતા નથી